તો અત્યારે હાલ આની એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે, તેની પર નજર કરીએ. આપને જણાવી દઈએ તો Narmada જિલ્લાની ચૂંટણીનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે. Narmada જિલ્લાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. ડેડિયાપાડાની ઝાંક સીટ પર નવ બૂથોનું પરિણામ જાહેર થઈ ગયું છે. તો સવારથી જ ભારતીય જનતા પાર્ટી સતત ભગવો લહેરાવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના રાહુલ વસાવાની આ બેઠક પરથી જીત થઈ હોવાનું માલુમ પડી રહ્યું છે. ભાજપને ફાળે પાંચ બેઠક, કોંગ્રેસને ફાળે એક બેઠક ગઈ છે. ગુજરાત સર્વ સમાજ પાર્ટીને ચાર બેઠક મળી હોવાનું જાણવા મળી રહ્યું છે. તો અત્યારના હાલના સમાચાર, બસપાને ત્રણ અને અપક્ષને ત્રણ બેઠકો મળી છે. તો Narmada જિલ્લાનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે. Narmada જિલ્લાની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટીને ત્રણ જેટલી બેઠકો મળી છે. ડેડિયાપાડાની ઝાંક સીટ પર નવ બૂથોનું પરિણામ જાહેર થયું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી દઈ મેળવી લઈએ. સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, Narmada જિલ્લાની ચૂંટણીનું પરિણામ જાહેર, શું વિગતો? તો Narmada જિલ્લાની ચૂંટણીનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે. બસપાને ત્રણ અને અપક્ષને ત્રણ બેઠકો મળી હોવાનું જાણવા મળી રહ્યું છે. Narmada જિલ્લાની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. ડેડિયાપાડાની ઝાંક સીટ પર નવ બૂથોનું પરિણામ જાહેર થયું છે. તો આ સાથે જ આમ આદમી પાર્ટીના રાહુલ વસાવાની જીત થયેલી જોવા મળી રહી છે. તો આમ આદમી પાર્ટીની જીત, તો આ સાથે ભાજપને ફાળે પાંચ બેઠક, જ્યારે કે કોંગ્રેસને ફાળે એક બેઠક મળી હોવાનું જાણવા મળી રહ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, Narmada જિલ્લાની ચૂંટણીનું પરિણામ જાહેર, બસપાને ત્રણ, અપક્ષને ત્રણ બેઠકો મળી, શું વિગતો?
છોટાઉદેપુર જિલ્લાની નગરપાલિકાની વાત કરીએ ત્યારે છોટાઉદેપુર નગરપાલિકામાં ભાજપે આઠ બેઠક મેળવી છે, કોંગ્રેસે એક બેઠક મેળવી છે, જ્યારે સમાજવાદી પાર્ટીએ છ બેઠક મેળવી છે. આ ગુજરાત સમાજવાદી પાર્ટીએ જે છે ચાર બેઠક મેળવી છે, એટલે ભાજપને સ્પષ્ટ બહુમતી મળી નથી. છોટાઉદેપુર નગરપાલિકામાં જે ભાજપનો ભગવો લહેરાવાની વાત કહેવામાં આવતી હતી, મોટા મોટા નેતાઓ મેદાને પડ્યા હતા, પરંતુ નગરપાલિકા સ્પષ્ટપણે બહુમતી મેળવી શકી નથી. ત્યારે અહીંયા મહત્વની બાબત એ છે કે છોટાઉદેપુર નગરપાલિકામાં હવે કોનું શાસન આવશે, બોર્ડ કોનું બનશે તે તો જોવાનું રહ્યું. હાલ નેતાઓ, સાંસદો, ધારાસભ્યો અને જે અલગ અલગ મંત્રીઓ પણ આવ્યા હતા, પરંતુ તેઓ બોર્ડ બનાવી શક્યા ના હતા. છોટાઉદેપુર નગરપાલિકાના પરિણામ આવ્યા છે, પરંતુ છોટાઉદેપુરમાં તંગદિલી સર્જાઈ ચૂકી છે. છોટાઉદેપુરના અમુક વોર્ડની અંદર તંગદિલી સર્જાતા પોલીસે હાલ ભાગદોડ મચાવી છે, ત્યારે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં જે યુવાનો છે તે વચ્ચે ચકમક કરી છે અને ચકમક ચડતા તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે. હાલ છોટાઉદેપુર નગરપાલિકાના પરિણામો આવતાની સાથે જ છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અચંપાભરી શાંતિ થઈ ગઈ છે. હાલ જે યુવાનો છે તે ભાગદોડ રોડ પર મચાવી હતી અને બસપાના કાર્યકરો અને ભાજપના કાર્યકરો સામસામે આવી ગયા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું છે કે આ ચૂંટણીના પરિણામો છોટાઉદેપુર નગરપાલિકાના પરિણામો આવી તો ગયા છે, પરંતુ શાંતિ છે તેમાં પલીતો ચાપશે એવું લાગી રહ્યું છે. હાલ તો પોલીસે બંદોબસ્ત ગોઠવ્યો છે. છોટાઉદેપુર જે પરિણામ આવ્યા હતા ત્યાં પોલિટેકનિક કોલેજ ખાતે પણ થોડીક વાર માટે ભાગદોડ મચી હતી. નગરપાલિકાના પરિણામો આવી ચૂક્યા છે, પરંતુ છોટાઉદેપુરની જે વિજય યાત્રાઓ નીકળી છે તેમાં તંગદિલી ના સર્જાય તે માટે પોલીસ હાલ એક્શનમાં આવી છે. છોટાઉદેપુર નગરપાલિકામાં પરિણામો તો આવી ગયા, તમામ એક સીટમાં ખાલી વાંધો આપ્યો છે સમાજવાદી પાર્ટીએ. તેમાં જે ગણતરી છે તે અટપટી ગણતરી હોવાથી તેને ચૂંટણી અધિકારીને વાંધો આપ્યો છે, પરંતુ હજુ સુધી તે વાંધો સ્વીકારવામાં નથી આવ્યો. સમાજવાદી પાર્ટી હાલ આક્ષેપ કરી રહી છે કે સરકારી તંત્રનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પરંતુ ભાજપના નેતાઓએ જે સરકારી તંત્રનો ઉપયોગ કરીને ચૂંટણી જીતી છે. હાલ સમાજવાદી પાર્ટી જે છે તે પણ કિંગ મેકર બની છે, કારણ કે તેઓના પણ સભ્યો ચૂંટાયા છે, સાથે સાથે અપક્ષ પણ ચૂંટાયા છે. એટલે આમ કહી શકાય કે ભાજપ સ્પષ્ટ બહુમતી મેળવી શકે નથી. છોટાઉદેપુર નગરપાલિકાનો એક ઇતિહાસ રહ્યો છે. ભાજપ અત્યાર સુધીના શાસનમાં એક પણ દિવસ જે સ્પષ્ટ બહુમતી મેળવી શકી નથી નગરપાલિકામાં. સરકાર આટલા વર્ષોથી હોવા છતાંય છોટાઉદેપુર નગરપાલિકા કબજે કરવાનું ભાજપનું એક સ્વપ્ન હતું તે પણ અહીંયા જોડાઈ ગયું છે, કારણ કે સ્પષ્ટ બહુમતી ના મળતા ભાજપના નેતાઓ જે હવે અપક્ષનો સહારો શોધવાનો પ્રયાસ અત્યારથી કરવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ રફીક, આ બધાની વચ્ચે જે પરિણામો આવ્યા છે તેને લઈ અને લોકોમાં શું ચર્ચા જોવા મળી રહી છે? સ્પષ્ટ બહુમતી મળતી જોવા નથી મળી રહી, કયા કયા મુદ્દા આ વખતે હાવી રહ્યા કે જેને ધ્યાને રાખી અને જનતાએ આ પ્રકારનું વોટિંગ કર્યું છે?
પહેલી વાત છે કે કોંગ્રેસ, જે કોંગ્રેસ તો અહીંયા દબદબો હતો નગરપાલિકામાં, તેનો સફાયો થઈ ગયો કોંગ્રેસનો. આમ આદમી પાર્ટી એક એવું ફેક્ટર આવ્યું હતું કે જે કોંગ્રેસ અને કોંગ્રેસની નાવને પણ અહીંયા છોટાઉદેપુર નગરપાલિકામાં ડૂબાડી દીધી, કારણ કે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના વોટ બેંકને જે કાપી નાખ્યા. કેટલાક જે લોકો હતા તેઓ અન્ય પાર્ટીઓમાં જવાનું કારણ બસપા અને સમાજવાદી પાર્ટી, જે અગાઉ લોકોનો મત એવો છે કે ચૂંટાતા હતા અને ભાજપ સાથે કે બીજા સાથે બેસીને બોર્ડ બનાવી લેતા હતા, તેના કારણે નવી બે પાર્ટી આવી અને જે એક કિંગ મેકર છે છોટાઉદેપુર નગરપાલિકામાં ચૂંટાતા વર્ષોથી ઝાકીરભાઈ દડી, તેઓ એક અલગ પાર્ટી લઈને આવ્યા, તેઓ ચાર સભ્ય ચૂંટાયા. ઝાકીરભાઈ આંધી, તેઓ એક અપક્ષની પેનલ બનાવી. એટલે બે વોર્ડની અંદર એ આઠ બેઠકો એવી આવી કે જે ભાજપના માથાના દુખાવા સમાન છે, કારણ કે આ જે બે નેતાઓ છે તે ભાજપને સહકાર આપે નહીં, ભાજપ સ્પષ્ટ બહુમતી મેળવી શક્યું નહીં. એટલે હવે એવી સ્થિતિ છોટાઉદેપુર નગરપાલિકાની નિર્માણ થઈ છે કે કોને પાલિકાના પ્રમુખ બનશે? કારણ કે લઘુમતી સમાજના પણ ચૌદ જેટલા સભ્યો અપક્ષમાં ચૂંટાઈને અને અન્ય પાર્ટીઓમાં ચૂંટાઈને આવ્યા છે. હવે એક તરફ જે લોકો સાથે ભાજપે કોલોબરેશન કર્યું હતું નગરપાલિકાના એક બે વોર્ડની અંદર કે અપક્ષ લડશે ને તેઓ આપણી સાથે આવશે, પણ તેઓનો સફાયો થઈ ગયો. એટલે ભાજપ ને ત્યાં જે સહકાર મળવાનો હતો ત્યાં નહીં મળે. એટલે હવે ભાજપને બોર્ડ બનાવવા માટે એક મોટી કઠિનાઈ કહેવામાં આવે કે સાંસદ ત્રણ ત્રણ ધારાસભ્યો હોવા છતાંય છોટાઉદેપુર નગરપાલિકામાં તેઓ પોતાના દમ પર બોર્ડ બનાવી નહીં શકે. મોટી મોટી વાતો કરે, મોટા ગજાના નેતાઓ જયારે મેદાનમાં ઉતારવામાં આવતા હોય અને ત્યારે તેઓ નગરપાલિકામાં પોતાનું શાસન ના બનાવી શકતા હોય. ત્રણ ત્રણ ધારાસભ્યો ઉતર્યા હતા, પ્રભારી મંત્રી ઉતર્યા હતા, આટલા બધા નેતાઓ છોટાઉદેપુર નગરપાલિકામાં પ્રચાર માટે ઉતર્યા હતા, ત્યારે તેઓ નગરપાલિકામાં બોર્ડ ના બનાવી શક્યા. એટલે કહી શકાય હવે ખરીદ ફરોખતનો જે છે તે આવશે, કારણ કે નગરપાલિકામાં ભાજપનું શાસન ના આવતા આઠ સભ્યો ચૂંટાતા અપક્ષોનો સહારો લેવો પડશે. અપક્ષોનો સહારો લઈને ભાજપ બોર્ડ બનાવવા જશે, પરંતુ અપક્ષો પણ એવી પેનલમાંથી આવ્યા છે કે જે ભાજપના એન્ટી ગ્રુપના લોકો છે, જે લોકો સંગ્રામ રાઠવા સાથે હતા ગત વખતે, તે લોકો અપક્ષ ચૂંટણી લડી છે. એટલે આ જે અપક્ષો છે તે ભાજપ સાથે નહીં મળે. સાથે સાથે બસપાના લોકો છે, બહુજન સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટીએ ખુલ્લો આક્ષેપ કર્યો છે કે ભાજપે સામ દંડ ભેદની નીતિ અપનાવી અને અમારા જે વિસ્તારો છે તેની અંદર તંત્ર દુરુપયોગ દુરુપયોગ કરીને હરાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ પણ સો જેટલી બેઠકો મેળવી ચૂક્યા છે. અહીંયા સવાલો ઉભા થાય છે હવે કે ભાજપને કોણ મદદ કરશે, ભાજપને મદદ કોની મળશે? કારણ કે બોર્ડ બનાવવા માટે ભાજપને બીજાનો સહારો લેવો પડશે. ત્યારે હવે આખો મોરચો કોણ સંભાળશે? છોટાઉદેપુર જિલ્લાના સાંસદ છે જસુભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય છે રાજુભાઈ રાઠવા. પહેલી વાર આખું આખું જે કોંગ્રેસ હતું એ બીજેપીમાં ભળી ગયું. મોહનસિંહ રાઠવા, નારાયણ રાઠવા, આ તમામ લોકો ભાજપમાં ભળી જવા છતાંય ભાજપ પોતાનું બોર્ડ સ્પષ્ટ બહુમતીથી ના બનાવી શકતા. એક આમ કહી શકાય કે જે મોટા દાવાઓ કરવામાં આવતા હતા તેમાં તેઓનું ધોવાણ થયું છે અને છોટાઉદેપુર નગરપાલિકામાં સત્તાનું સુકાન ના સંભાળી શકતા તે નેતાઓ બહાર આવ્યા નથી, કારણ કે નગરપાલિકામાં જે મતગણતરી થતી હતી ત્યાં પણ પહોંચ્યા ના હતા નેતાઓ. જે છે સાંસદ, ધારાસભ્યો કોઈ પણ મતગણતરીના સ્થળ પર આવ્યા ના હતા.
જી, આભાર રફીક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.